પોરબંદરનો પીવાના પાણીનો પ્રશ્ન એક ઝાટકે જ હલ થઈ ગયો. ફોદાળા ડેમ ઓવરફ્લો થતા નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં કે કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. બિલેશ્વર નજીકનો ફોદાળા ડેમ ઓવરફ્લો થયો, જેના કારણે પોરબંદરમાં પીવાના પાણીની સમસ્યા એક ઝાટકે જ હલ થઈ ગઈ. ફોદાળા ડેમ ઓવરફ્લો થતા નદી કાંઠાના ગામોને એલર્ટ રહેવા માટે પ્રશાસન તરફથી સૂચના આપવામાં આવી છે. ખાસ તો કોઈ પણ વ્યક્તિ નદીના પટમાં કે કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરે તેની ખાસ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી. પોરબંદરમાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે કેટલાય વિસ્તારોમાં નદી નાળા છલકાઈ રહ્યા છે. સ્થાનિક જળાશયોમાં પાણીની ભરપૂર આવક થતાં પોરબંદર જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં પાણીનો પ્રશ્ન હલ થયો છે. ફોદાળા ડેમ પણ ઓવરફ્લો થયો, પાણીની ભરપૂર આવક થઈ, જેના કારણે લોકો ખુશખુશાલ જોવા મળ્યા, કેમ કે ફોદાળા ડેમમાંથી જ પોરબંદરમાં કેટલાય વિસ્તારોમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવે છે, જેથી સ્થાનિકો અને ખેડૂતોએ નવા નીરને વધાવ્યા. અમારા સંવાદદાતા અલ્પેશ મોડ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અલ્પેશ, ફોદાળા ડેમ ઓવરફ્લો થયો છે, કાંઠાના ગામોને એલર્ટ રહેવા કહેવાયું છે, શું સૂચના આપવામાં આવી છે પ્રશાસન તરફથી? અમારા સંવાદદાતાનો સંપર્ક કપાઈ ગયો છે. પોરબંદરમાં ધોધમાર વરસાદ, ઉપરવાસમાં પણ વરસાદનું જોર સારું જોવા મળ્યું, પરિણામે ડેમ ઓવરફ્લો થયો છે. બિલેશ્વર નજીકનો ફોદાળા ડેમ ઓવરફ્લો થતા લોકોમાં ખુશી.